અને શ્રી સતરામ નેત્ર ચિકિત્સાલયના ટ્રસ્ટી ભૂપેન્દ્રભાઈ દેસાઈ ડોક્ટરની ટીમ શાળાના વ્યવસ્થાપક કમિટીના સભ્યો શિક્ષકો ઉપસ્થિત રહ્યા બોલો જય આજ રોજ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ દ્વારા બાળકોને લઈને અહીંયા નેત્ર ચિકિત્સાલયમાં સૌ શિક્ષક ગણાયા છે બાળકોનો વધારે સમય સ્ક્રીન ટાઈમનો થઈ ગયો હોવાથી આવનારા દિવસોની અંદર એમની આંખ ઉપર જે નુકસાન ના થાય વધારેને કદાચ કંઈક એવું કારણ આંખનું બન્યું હોય તો એની તપાસ કરી બાળકો વધારે પડતા આ આંખથી સુરક્ષિત રહે એ માટેનું એક થોડી તકેદારી રાખીને સ્કૂલે આ એક ડિસિઝન લીધું છે પરંતુ જે રામદાસજી મહારાજની આજ્ઞા લઈ અને આ શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલયની અંદર આ ચેકઅપનો એક પ્રોગ્રામ રાખ્યો છે બાળકોનો ભૂપેન્દ્રભાઈ દેસાઈ તેમજ વિરલભાઈ શાહ પ્રણવભાઈ દેસાઈ અને અન્ય શિક્ષક મિત્રો તેમજ શ્રી જયમિનીબેન બધાએ હાજર રહીને બાળકોના ચેકઅપ કેમ્પની અંદર એ લોકોને સાથ સહકાર આપ્યો હતો આજના બાળકોને ખાસ કરીને સ્ક્રીનનું વધારે પડતું એનું દેખવાનું એટલે મોબાઈલ છે ટીવી છે એ દેખવાનું વધારે પડતું થયું હોવાથી આંખની ઉપર ઘણું નુકસાન થાય છે અને અમને સ્કૂલની અંદર એ જાણવા મળ્યું એટલા માટે આ કેમ્પનું આયોજન કર્યું છે મા બાપે પણ થોડી તકેદારી રાખીને બાળકોની સાથે આ એક સાવચેતીનું પગલું ભરવું પડશે કે જેથી કરીને આ નાના બાળકોને મોટી ઉંમર થતાં પછી એ આપણી ઉપર વધારે પડતું નુકસાન ન થાય એ માટેનું શેર ધ્યાન રાખીને મા બાપે પણ આ સાથ સહકાર અમને આપવો પડશે જય મહારાજ યોગિરાજ અવજૂતસિંહ સંતરામ મહારાજની દિવ્યા ખંડ જ્યોતિના શુભ આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાવ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી નિર્મુષ જય મહારાજ